જય જવાન જય કિસાન. આજે આપણે સોનેરી લીલુડી ધરતી ઉપર આવી ગયા. આ વાડી આપણી આંબાવાડી છે. જોઈ લ્યો આજનો કપાસ, કપાસના રૂપરંગ. કપાસ બહુ મસ્ત થઈ ગયો છે, કાંઈ ઘટે નહીં. આપણે આ ઘઉંવાળાનો કપાસ છે, જોઈ લ્યો, મસ્ત મસ્ત થઈ ગયો છે અને રોનક સારી છે, કમ્પ્લીટ થઈ ગયો છે. સાતી બાતી આંકી નાખ્યા છે અને ફ્લાવરિંગ એ સારું. જે વરસાદી વાતાવરણ હતું તો ફૂલડાને એવો મસ્ત ખીલો છે, નકરું ફ્લાવરિંગ જ છે, નીચે ઝીંડવાઈ થઈ ગયા છે, જોઈ લ્યો. હવે આમાં કંઈ હાથી બાતી હાલે નહીં, પાટલા ભેગા ભેગા થઈ ગયા છે, જોઈ લ્યો. છત્રી આકારનો છે, મસ્તનો. કેટલા વર્ષથી આપણે કપાસ વાવ્યો નથી, એટલે આ સાલ આપણે ઓણ કપાસ વાવ્યો છે, પણ કપાસમાં કાંઈ ઘટે નહીં. બહુ મસ્તનો થઈ ગયો. અત્યારે તો બગીચો થઈ ગયો ગુલાબી ફૂલનો. વરસાદ આવે ને, પણ આ ગુલાબી ફૂલ અત્યારે ટકશે નહીં, કારણ કે વરસાદ આવે ને એટલે પાણી ભરાય. ફ્લાવરિંગ એવું છે જોરદાર, જોઈ લ્યો. ને ઝીંડવાય સારા થઈ ગયા છે. એક છોડમાં નહીં, બધાયમાં એવું છે. નીચે ઝીંડવા ને બધું બહુ હાઈ ક્લાસ થઈ ગયો છે. અમારે ઝીંડવા કહીએ, અમુક જગ્યાએ કેરી કહેતા હોય. બહુ મસ્ત થઈ ગયો છે. વેરાયટી છે આપણે આમાં સત્વ છે, ફોરજી કપાસ છે અને બ્રહ્મા છે. બે વેરાયટી છે. બે એક એક થેલી વાવેતર કરેલું છે, પણ બહુ મસ્તનો કપાસ છે. અત્યારે તો બગીચો લાગે છે, જોઈ લો. બધાય છોડમાં આમ ફૂલડા, અંદર ફૂલડા એટલા જ છે. જો કપાસ ખીલી ઉઠ્યો છે, કારણ કે કુદરતી વાતાવરણ પ્રકૃતિ જેવી થઈ ગઈ હોય ને, આમ તમને મજા જ આવ્યા રાખે. અને આવો કપાસ હોય એટલે વાડી આવો ને ગમે, કાંઈ ન હોય તો હાલો એક ચક્કર મારી દઈ. જો કપાસમાં થોડી થોડી જગ્યા છે, કંઈ ઘટે નહીં. હવે આમાં ચમત્કાર મારવું જો હે, જોઈ લ્યો. આમાં આપણે કોઈ જાતના બે સ્પ્રે હજી મારેલા છે, બીજું કંઈ હજી કરેલું નથી. અને કપાસ બહુ સારો છે. જો પવન ન આવે ને તો મસ્ત ને આમનો ઊભો રહીએ. ગઈ સાલ તો આડો પાડી નાખ્યો હતો પવનના હિસાબે. અને આ આપણે એક મકાઈની હાર વાવી છે ડોડા ખાવા માટે.
જોઈ ડોડા થઈ ગયા કે નથી થયા જોઈ આપણે. મસ્તીની છે, પણ ઊંધા ઓલા અહીંયા છ હાથ કૂતરા રહીએ છે, એ પાડી નાખે છે આડા છોડવા ડોડા માટે પાડી નાખતા હોય અને એને ખાવા જોઈએ ને બિચારાઓને, એટલે એવું છે. અને વાતાવરણ બહુ મસ્ત ને થઈ ગયું છે. અને અમારી પવનચક્કી ચકરાવે ચડી છે. જો બધી પવનચક્કીઓ તમને બતાવું, બધી હાલે છે ને એ કુદરતી વાતાવરણ છે. જો રે જો અમારે કપાસને ગરમી ન થાય ને એટલે અમારે આ ડિસ્ટ્રિક્ટમાં અમે પવનચક્કીઓ ફિટ કરેલી. જોઈ લ્યો, હજી અડધી તો દેખાતી નથી. જોઈ લ્યો છે ને, ફરતી કોર હાલે પવનચક્કીઓ. અમારે આજુબાજુમાં બધે પવનચક્કીઓ થઈ ગઈ. જવા રહી જવા જઈ પવનની મસ્તીનો છે અને એનો અવાજ એવો આવે પવનચક્કીનો. જો આ આપણી નજીક પવનચક્કી થાય, હોય છેટી પણ લાગે નજીક. જો કેવી મસ્તની લાગે પવનચક્કી. અમારો કપાસ, કપાસ મસ્તનો હે ભાઈ. વેરાયટી વાયવા જેવી છે. હવે આ તો છેલ્લે ખબર પડે કેવી વેરાયટી છે એમ. અત્યારે રોગ જીવાતમાં તો બહુ સારું છે, કાંઈ તકલીફ છે નહીં. જો આપણી આ વાડી, આખો આખી વાડી કપાસની છે, એટલે અહીંયા બહુ ઓછું આવવાનું થતું હોય, કામ વગર આવવાનું ન હોય. ચાર પાંચ દી એકવાર ચક્કર લગાવી અને શું જરૂર છે. આમાં કોઈ દી ખાતર કાંઈ આપ્યું નથી નીચે, અને દવાના બે સ્પ્રે કરેલા. હવે બે ત્રણ કરશું તો આ પાકી જાય અમારો કપાસ ઓછા ખર્ચે. હવે ભાવ કેવાક આવે એ પ્રમાણે અમારો કપાસ ઉત્પાદન આપશે બાપા. હાલો, જય જવાન જય કિસાન. આજનો આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરી, કાલે નવા બ્લોગ સાથે મળશું.